તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ઓટોમેટિક ઓરણી વેચવાની છે હસમુખભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ઓરણી વેચવાની છે, એસેમ્બલ ઓરણી છે. આ ઓરણી 9 દાતાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારી ઓરણી છે. અત્યારે કમ્પ્લીટ આખી ઓરણી રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં હસમુખભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ઓરણી લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત હસમુખભાઈનો કોન્ટેક કરીને જજો રૂબરૂ, કેમ કે ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી 9 દાતાની આ એસેમ્બલ ઓરણી છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ઓરણીની મદદથી ઘઉં, જુવાર, બાજરો, મકાઈ, મગફળી વગેરેનું વાવેતર તમે કરી શકશો. કિંમતની વાત કરું તો માત્ર 15,000માં આ એસેમ્બલ ઓરણી વેચવાની છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, હસમુખભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઓરણી જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને ચિત્રી ગામે જોવા મળશે. ઓરણી લેવાની હોય તો હસમુખભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 99255વાળા નંબર છે તે હસમુખભાઈના છે, તો કોન્ટેક કર્યા બાદ તમે આ ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.